Chhotaudepur parole furlough squad ટીમે પાવીજેતપુર પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપીને પાવી રેલવે ગરનાળા પાસે ઝડપી લીધો છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે Chhotaudepur parole furlough squad team Pavi Jetpur police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળતા તેઓએ આ આરોપીને પાવી રેલવે ગરનાળા પાસેથી ઝડપી લીધો હતો. જ્યારે પોલીસે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પકડાયેલો ઈસમ વિષ્ણુભાઈ રાજુભાઈ રાઠવા, મોટી સડલી, તાલુકો છોટાઉદેપુરનો હોવાનું સામે આવ્યું હતું. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે આજરોજ 14 જેટલા અસામાજિક તત્વોને બોલાવી કાયદામાં રહેવા છોટાઉદેપુર એલ.સી.બી. પોલીસે સૂચનો કર્યા છે. જી હા, વાત કરીશું અમદાવાદમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યા બાદ ગુજરાત રાજ્ય ગૃહ મંત્રાલય એક્શનમાં આવ્યું હતું અને લુખ્ખા તત્વો સામે કાઉન્ટડાઉન શરૂ કર્યું છે. જ્યારે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની રાજ્યના અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા જણાવ્યું હોય, જેના આધારે છોટાઉદેપુર એલ.સી.બી. પોલીસ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરી હતી અને 14 અસામાજિક ગુંડા તત્વોને એલ.સી.બી. પોલીસ ખાતે બોલાવી કાયદામાં રહેવા સૂચન કર્યા હતા અને તેઓ કાયદાનો ભંગ કરશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવા તાકીદ કરી હતી.